હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ સરસ એવો બટેકાનો સંભારો. આમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે બટાકા છે, એટલે આપણે આ બટાકાનો સંભારો કહીશું. આમાં ટોટલ જોવો તો ત્રણ સામગ્રીનો યુઝ કર્યો છે, કોબી, બટાકા અને લીલા મરચાં. તો આવો આપણે ટેસ્ટી એવા સંભારાની રેસિપી જોઈ લઈએ. આપણે અહીં બે મીડિયમ સાઇઝના બટાકાને આ રીતના લાંબી સ્લાઇસમાં કટ કર્યા છે અને આપણે થોડી કોબી કટ કરીને લીધી છે, એને પણ આપણે લાંબી સ્લાઇસમાં કટ કરી લીધી છે અને લીલા મરચાંને પણ આપણે પતલા અને લાંબા કટ કરી લીધા છે. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું, એમાં આપણે દોઢેક ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ આપણું સરસ એવું ગરમ થાય એટલે એકાદ ચમચી જેવી રાઈ એડ કરી દઈશું. રાઈનું પ્રમાણ થોડું વધારે રાખવું, રાઈ આમાં ખૂબ જ સરસ લાગે છે. રાઈને આપણે સરસ એવી ફૂટી જવા દેવાની છે. જો રાઈ આપણી સરસ એવી ફૂટી ગઈ છે, હવે આપણે આ રીતના સ્લાઇસ કરેલા બટાકા છે તે આપણે વઘારમાં એડ કરી દઈશું. બટાકાને આપણે એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે તેલમાં ફ્રાય થવા દેવાના છે. આ રીતના મિક્સ કરતા જશું અને સરસ એવા બટાકાને ક્રિસ્પી એવા ફ્રાય કરી લેશું. આ રીતના એકાદ મિનિટ માટે આપણે બટાકાને ખુલ્લા ચડવા દઈશું અને પછી આપણે ઢાંકણ ઢાંકી અને પાંચેક મિનિટ માટે બટાકા સોફ્ટ થાય ત્યાં સુધી પકાવી લઈશું. વચ્ચે વચ્ચે આપણે ઢાંકણ ખોલી અને બટાકાને મિક્સ કરતા રહેવાના છે. જો એકાદ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, હવે આપણે ઢાંકણ ખોલી બટાકાને એકવાર મિક્સ કરી લઈએ. બરોબર એવા મિક્સ કરી લીધા છે. ફરી આપણે સેમ પ્રોસેસ કરીશું, ઢાંકણ ઢાંકી એકાદ મિનિટ માટે ફરી પાકવા દઈશું. આ રીતના આપણે પાંચેક મિનિટ માટે બટાકાને પરફેક્ટ એવા પકાવી લીધા છે. આપણા બટાકા છે તે સરસ એવા ક્રિસ્પી અને સરસ એવા પાકીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો હલકા બ્રાઉન જેવા થઈ ગયા છે અને સરસ સોફ્ટ પણ થઈ ગયા છે. હવે આપણે આ રીતના વચ્ચે રાઉન્ડ કરી બધા બટાકાને સાઈડમાં લઈ લેશું, જેથી બધું તેલ છે તે વચ્ચે રાઉન્ડમાં ભેગું થાય ત્યાં આપણે મરચાંને તળી લેશું. આ રીતના વચ્ચે મરચાં એડ કરી અને તળી લેવા. તમે ઈચ્છો તો પહેલાં તેલ ગરમ કરી અને મરચાં તળી અને કાઢી લઈને પછી વઘાર કરીને બટાકા પણ ફ્રાય કરી શકો છો, પણ આ રીતના પણ મરચાં છે તો સરસ એવા ફ્રાય થઈ જશે. એકાદ મિનિટ માટે મરચાંને આમ જ તેલમાં રહેવા દેવા, પછી એકાદ મિનિટ પછી હળવા હાથે થોડા સાઈડ ફેરવી બધી સાઈડથી બરોબર એવા શેકી લેવા. મરચાં તળવામાં બે મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે, પણ મરચાં છે તે સરસ એવા ફ્રાય થઈ ગયા છે. હું તમને નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો આપણા મરચાં સરસ એવા શેકાઈ અને ફ્રાય થઈ ગયા છે. હવે આપણે બટાકા અને મરચાંને સરસ રીતે મિક્સ કરી લઈશું.
આ રીતના આ સંભારો છે ને તે ખૂબ જ ટેસ્ટી લાગે છે, એકવાર જરૂર ટ્રાય કરવી. તમે જોઈ શકો છો આપણા બટાકા એકદમ ક્રિસ્પી એવા થઈ ગયા છે અને મરચાં પણ સરસ એવા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે આમાં થોડા મસાલા એડ કરીશું. આપણે એક ચમચી હળદર અને એક ચમચી મીઠું એડ કરી બધું બરાબર મિક્સ કરી લેશું. મીઠું અને હળદર આપણે બરોબર મિક્સ કરી લેવાનું છે મસાલા સાથે. હવે આપણે આમાં આ રીતના હાથથી મદદથી થોડી ક્રશ કરી અને કોબી એડ કરીશું, જેથી કોબીના બધા પડ છે તે અલગ અલગ છૂટા થઈ જાય. કોબીજને આપણે એકદમ લાંબી અને પતલી કટ કરી લીધી છે. હવે આપણે કોબીજને સરસ રીતે સંભારા સાથે મિક્સ કરી લઈશું. કોબીજને આપણે સંભારો એકદમ પરફેક્ટ બની જાય પછી એડ કરવાની છે. ક્રન્ચી કોબીનો ટેસ્ટ છે તે સંભારામાં ખૂબ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી એવો કોબી, બટાકા અને મરચાંનો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. આ સંભારો છે તે દાળ ભાત સાથે, ખીચડી સાથે, વઘારેલા ભાત સાથે અને કોઈ પણ શાક રોટલી સાથે ખાવાની મજા આવે છે. અને શાક ના હોય તો એની જગ્યાએ પણ તમે આ સંભારો ખાઈ શકો છો. તમે જોઈ શકો છો સરસ એવો સંભારો આપણો બની અને તૈયાર થઈ ગયો છે. એકવાર આ રીતના બટાકાનો સંભારો જરૂર બનાવવો અને મને કોમેન્ટ કરવી તમને મારી આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું નવા વીડિયો સાથે. આવજો.